કારણ, મારણ, મોહન જે પણ કર્યું હશે તો કરી લો આ દેવી કવચ અને આ સ્તોત્રનો પાઠ. કાલા જાદુ કે વશીકરણ, પ્રેત આદિ તમારામાંથી નિવૃત્તિ મળશે. વાલા ભક્તજનો, આ કળિયુગમાં આ બધી તકલીફો આવતી હોય છે. ઘણા ઘણાના ફોન હોય કે મહારાજ, તમારો અમે કથાનો એક વિડીયો જોયો, અમારી ઉપર વશીકરણ, આકર્ષણ, મોહન અત્યારે આ બધું ચાલી રહ્યું છે, શું આ હોઈ શકે? તો આ બધી વસ્તુ, કાલા જાદુ, આ બધી વસ્તુ શું છે? તો આ સૃષ્ટિમાં દરેક પ્રકારના માનવ નથી હોતા. એક વાતની યાદ રાખજો, આ પાંચ આંગળી છે, બધી સરખી સમાનતા હોય છે. એમ માણસના વિચારો પણ એટલી હદ સુધી પહોંચે ને વાલા, ત્યારે આ હદ સુધી પહોંચે. અત્યારે ભાઈ ભાઈનું નથી રહેતો. અરે વાત જોવા દો, પતિ પત્ની વચ્ચેના મતભેદના અનુસંધાને દોડતા હોય છે. તો આવા જે કોઈ કાલા જાદુ થયા હોય, આકર્ષણ, કોઈ મોહન થયું હોય, કોઈ વશીકરણ થયું હોય, તો આપણે કોઈ એવી જગ્યાએ જતા રહીએ તોય આપણને ફળ ન મળતું હોય, તમે ફસાઈ ગયા છો. હવે આ બધી વસ્તુ થાય એટલે પહેલાં પહેલું તો તમારામાં ચીડિયાપણું આવવા માંડે. કોઈ પણ માણસ બોલે ને તો આપણને એની વાત સાચી લાગે જ નહીં. આવું વશીકરણ આદિ થયું હોય તો એની ઉપર આકર્ષણ, એને જોવું કેવી રીતે આપણામાં આ વસ્તુ છે, કેવી રીતે આ માણસનામાં છે, એને જોવા માટે, નિરખવા માટેની એક દિવ્ય ચક્ષુ કયા છે? તો એનું ચીડિયાપણું, એને અંદરો અંદર બોલવા લાગે, વિચારવા લાગે, ગુમસુમ થઈ જાય, કોઈની સાથે વાત ન કરવી ગમે, આખું શરીરને આમ દુખતું હોય, એક પીડા કેવી થાય કે એવી પીડા, રિપોર્ટ કરાવો કંઈ નોર્મલ, કંઈ તકલીફ છે નહીં, છતાં પણ આ પ્રશ્ન ઉદ્ભવે, માથાનો પાછળનો ભાગ અતિશય દુખવા લાગે. તો આ બધા જ એના સંકેતો હોય છે. તો આપણે કદાચ એમાં આપણી માર્કંડ પુરાણે, માર્કંડ ઋષિએ માર્કંડ પુરાણમાં લખ્યું છે, એમાંનું એક સ્તોત્ર છે દેવી કવચ. કવચ જે છે ને એટલું ઉત્તમ ફળ આપનારું છે. અને આ ઉપાય મારા ઘરનો નથી કહેતો, આ ઉપાય આ વિશ્વમાં કેટલા લોકોએ અજમાવ્યો છે અને કેટલા લોકોને ફળ મળી ગયા છે.
ગમે તેટલું તમારી ઉપર આકર્ષણ થયું હોય, ગમે તેટલું તમારા અત્યારના યુગ, કોલેજ સમય યુગના અનુસંધાને આવું બની શકે ખરું? તો હા, ચોક્કસ. આવા નબળા વિચાર, નબળા માણસો આવું કરાવે છે અને ખોટા બોલવે છે. તો કદાચ આપણા દીકરા દીકરીની વચ્ચે આ પ્રશ્ન બન્યો હોય, કદાચ પતિ પત્ની વચ્ચે આ પ્રશ્ન બન્યા હોય, કદાચ કોઈ પણ લેવલમાં કર્મભૂમિ ધંધો કરતા હોય, કોઈ પણ વ્યવસાય કરતા હોય, કોઈ પણ નોકરી કરતા હોય, કોઈ પણ બિઝનેસ કરતો હોય, સારામાં સારો બિઝનેસ ચાલતો હોય, અને પછી જ્યારે ધીરે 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 આવું થવું જોવામાં આવે તો આ પણ એના સંકેતોવાળા હોય છે. તો દેવી કવચ શું છે? તો શાસ્ત્રમાં કીધું છે કે દેવીની મહાનતાઓ ઘણી બધી બતાવી છે. જ્યારે ચંડમુંડનો ત્રાસ આ પૃથ્વી પર વધ્યો ને, ત્યારે દેવોએ દેવીને આરાધના કરી, હે મહાદેવી તમે પ્રાગટ્ય થાઓ. ચંડી મા ભગવતીએ ચંડી સ્વરૂપ ધારણ કર્યું, રણચંડી સ્વરૂપ ધારણ કર્યું, મા ચામુંડા સ્વરૂપ ધારણ કરી ચંડમુંડને માર્યા, હણ્યા. મહિષાસુરનો ત્રાસ વધ્યો ને ત્યારે મહિષાસુરને મારવા માટે મહિષ મર્દિની કહેવાના હતા. તો આપણે આવા દૈત્યોને ત્રાસમાંથી આપણે છૂટવું છે. આવા દૈત્યોના ત્રાસમાંથી તમારે છૂટવું હોય તો દેવી કવચનો પાઠ કરવો જોઈએ. દેવી કવચનો પાઠનું અનુષ્ઠાન બતાવ્યું છે. તમે સિદ્ધ કુંચિકા સ્તોત્ર કરો છો છતાં પણ તમારું રક્ષણ નથી થતું, છતાં પણ તમને ફળ નથી મળતું. ઘણા લોકોના પ્રશ્નો હોય કે મહારાજ હું આટલું કરું છું છતાં પણ મને ફળ નથી મળતું. તેવા લોકો ખાસ દેવી કવચમાં બતાવ્યું છે કે 2100 થી માંડી અને 1.25 લાખ સુધી તમે એનું અનુષ્ઠાન કરાવી શકો છો. હવે આપણા દીકરા દીકરીની અંદર ઘણા બધા આપણે પહેલાની કથામાં તમે જોયું હશે કે આવું તમારા ઘરમાં જો પ્રશ્ન હોય તો તમે આનું નિરાકરણ કરી શકો છો. તો આપણે કદાચ દેશે વિદેશે પરદેશે અહીંયા ગમે ત્યાં રહેતા, જો આપણા ઘરમાં આ વસ્તુ જોવા મળે તો ચોક્કસ તમારી ઉપર કાલા જાદુ થયેલા છે. કાલા જાદુ ઘણી બધી પ્રકારથી થાય છે. તો 2100નો સંકલ્પ કરીએ દેવી કવચનો તો પણ એનું નિરાકરણ થાય. 5100નો સંકલ્પ કરો અને એ અનુષ્ઠાન કર્યા પછી તમારે પણ ઘરમાં દેવી કવચનું અધ્યયન શરૂ રાખવાનું છે. તમારે ગૂગલનો ધૂપ કરવાનો છે. પ્રતિદિન ઘરમાં ગૂગલનો અને કપૂરનો ધૂપ થવો જ જોઈએ. ભગવાનને, આદ્યશક્તિને ગૂગલ કપૂરનો ધૂપ કરી અને માને રીઝવવાના છે.
માં ભગવતીને અતિ શક્તિ આપનારી છે. કવચ એટલે એ બતાવ્યું છે, દેવી કવચ નામ છે. જ્યારે રણસંડા જાગા, જ્યારે બાગડદાર બાગડદાર યુદ્ધ થાય અને મહાસંગ્રામ યુદ્ધ ચાલતું હોય અને એ બખ્તર હોય ને, એનાથી જે કોઈ પણ રાજા હોય એની આગળ કવચ રાખવામાં આવે, એ કવચ એનું રક્ષણ કરતો હોય. અને આપણા ગુરુવરોએ, આપણા ઋષિઓએ આવડા મોટા કવચ, દેવી કવચ આપણને આપ્યા હોય તો આપણે એવી બધી વસ્તુથી બીવાની જરા પણ જરૂર નથી. આવો જો પ્રોબ્લેમ તમને જોવા મળે, આવો પ્રોબ્લેમ હોય તો નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે એનું માર્ગદર્શન મેળવી શકો છો. પણ કરબદ્ધ પ્રાર્થના એ કરું કે કદાચ તમારો ફોન હું રિસીવ ન કરી શકું તો પાછો તમને ફોન પાછો મળશે જ. તમારે મારા નંબર ઉપર મેસેજ મોકલી દઈ અને તમારા યોગ્ય સમયે તમારું નિરાકરણ, કદાચ હું યજ્ઞમાં હોય, કથામાં હોય તો તમને જવાબ ઘણાને નથી આપી શકતો, તો એવું ખોટું લગાવવાની જરૂર નથી. તમારે એ નંબર ઉપર તમારી જે સમસ્યા છે એનો મેસેજ કરી દેવો અને યોગ્ય સમયે મના સમયે તમને હું એમને આ માર્ગદર્શન આપી અને એમાંથી તમને છુટકારો અવશ્ય મળશે. ડરવાની, બીવાની કે ક્યાંય ભટકવાની જરૂર નથી. ચોક્કસ પ્રકારની નિરાકરણ થાય અને દેવી કવચ જેવું મોટા મોટું કવચ કોઈ નથી. દેવી કવચથી ઘણા બધા લોકોનો ઉદ્ધાર થયો છે. દેવી કવચમાં ફસાયેલા એક બેંગ્લોરના એક બેન છે, એમની પાસે બહુ સંપદા હતી, એમના પતિનું નામ પણ એટલું બધું મોટું હતું, પણ ખબર નહીં આ સમયના, આ વાતાવરણના અને આ યુગમાં આવી અને એમને એવું લક્ષણતા પ્રાપ્ત કરી કે કોઈ દીકરી એમને એવું ખવડાવી દીધું અને પછી એ આવશ્યમમાં આવી ગયા અને પછી એ જ કહે એ પ્રમાણે કરવા લાગ્યા. દાંપત્ય જીવન બગડતું જોયું એટલે તરત જ એમને દાંપત્ય જીવન બગડતું જોયું એટલે એમને પેલો મારો કથાનો જે વિડીયો છે એમને સાંભળ્યો હતો, એટલે એમને તરત જ કીધું અને મેં એમને દેવી કવચનું એક ઉપચાર કરાવ્યો અને અનુષ્ઠાન કર્યું અમે, અને એમને દેવી કવચ કર્યું. ધીરે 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 કરતા એમાંથી એ નીકળી ગયા અને સારી સફળતા પ્રાપ્ત થઈ. અત્યારે સારું જીવન બેંગ્લોરમાં જીવી રહ્યા છે. તો પ્યારા ભક્તજનો, આપ પણ આવી કોઈ પણ સમસ્યાથી, નાની મોટી સમસ્યાથી પીડિત છો તો દુઃખી થવાનું કારવાનું, ઘણા બધા લોકો આપઘાત સુધી પહોંચી જાય છે કે મારે હવે જીવવાનું કોઈ અર્થ નથી, ત્યાં સુધી પહોંચી જાય છે. તો આપણે કોઈ પ્રકારનો એવો ખોટો નિર્ણય લેવાની જરૂર નથી, કારણ કે ભગવાને આપણને આ શરીર આપ્યું, આ મેળવેલું શરીર એ અમૂલ્ય શરીર આપણે પ્રેત યોનિમાં શા માટે જવું પડે? હે, આપણે એવા કયા ગુના કર્યા?
પણ એને સુધારવા માટે દેવી કવચ આપણું રક્ષણ કરશે. કે જેમ દુશ્મનનું જ્યારે ગળતરક આપણી ઉપર આવ્યું હોય અને બાગરદાર યુદ્ધ થતું હોય અને જ્યાં તલવારની સાથે મસ્તકનું છેદન થતા હોય અને એ સમયે જો તમારું કવચ તમારી કામ લાગી શકે તો મા ભગવતીનું કવચ આપણે કરીએ ને, એટલે વાલા ભક્તો જીવનનું કવચ કરી અને તમારું જીવનને સારામાં સારું સફળ તમે બનાવી શકો છો. તો પ્યારા ભક્તો, તમારા જીવનમાં આવા જો પ્રોબ્લેમો હોય, તકલીફો આવતી હોય તો કવચનું અનુષ્ઠાન કરી દેવી ભગવતીનું કવચનું અનુષ્ઠાન કરજો, કુંચિકા સ્તોત્રનો પાઠ કરજો, ઘરમાં રોજ ગુગળ અને કપૂરનો ધૂપ કરજો અને પરમ ભક્તિ માહિની કરજો. માં જગદંબા તમારી ઉપર અમી દ્રષ્ટિ પ્રાપ્ત કરશે અને તમામ પ્રકારના દુઃખ છે એ ભૂકો થઈ અને નાશ થઈ જશે અને જીવનમાં સુખ અને શાંતિ અવશ્ય પ્રદાન થશે, અવશ્ય પ્રદાન થશે.